જંગલના રાજા 14થી 15 એક સાથે નાઇટ પેટ્રોલિંગ કરતા હોય તેવો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. જંગલના રાજા 14થી 15 એક સાથે નાઇટ પેટ્રોલિંગ કરતા હોય તેવો વિડીયો થયો વાયરલ. ગીરમાં સિંહો એકસાથે લટાર મારતા હોય તેવા અનેક દ્રશ્યો જોવા મળતા હોય છે, પણ બૃહદ ગીર તરીકે ઓળખાતા વિસ્તારમાં એકસાથે ગરમીમાં ઠંડકની મોજ માણવા નાઇટમાં લટાર મારતો વિડીયો વાયરલ થયો હતો. કોઈ વ્યક્તિ રાત્રે વાહન લઈને નીકળ્યો અને આવા સિંહ દર્શન થયા હોવાનો વિડીયો મોબાઈલમાં કેદ થયો હતો અને લોકોમાં ખુશી જોવા મળી છે. લાઠીના દુધાળા નજીક પણ તારીખ 16/5ના રોજ રાત્રિના સમયે બે પશુના મારણ કર્યા હોવાની ચર્ચાની માહિતી અમારા પ્રતિનિધિને મળવા પામેલ છે. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.